ઉત્તરાયણના ઉત્સવને લઈ રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ છે. વલસાડ જિલ્લામાં પણ પતંગ રસિકો ઉત્સાહમાં છે. જોકે ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની દોરીથી અનેક વખત જીવલેણ અકસ્માતો થાય છે. લોકોના ગળા કપાવવાની સાથે શરીરને ઈજા પણ થાય છે. જોકે વલસાડ જિલ્લામાં આવા દુઃખદ બનાવ ન બને તે માટે આ વખતે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. વલસાડના આઝાદ ચોક પર વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલની આગેવાનીમાં ભાજપ દ્વારા દ્વિચક્રી વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની સાથે ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આઝાદ ચોક પર સાંસદ અને ભાજપ અગ્રણીઓએ વાહન ચાલકોને પતંગની દોરીથી બચાવવા જરૂરી સલાહ સૂચન આપ્યા હતા. સાથે જ તેમની સુરક્ષા માટે વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી દેવામાં આવ્યા હતા. આમ ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત ઉજવી શકે અને વલસાડ જિલ્લામાં પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે સાંસદ ધવલ પટેલ અને ભાજપના અગ્રણીઓ સરાહનીય પ્રયાસ કરી રહ્યા છે. Bureau report, Satya day news.
જી, આપણો જે ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણનો મહાતહેવાર આપણા ગુજરાતમાં લોકો હર્ષો ઉલ્લાસ સાથે દર વર્ષે મનાવે છે. જેટલું દિવાળીનું મહત્ત્વ છે એટલું જ આપણા ગુજરાતીઓ ઉત્તરાયણને પણ મહત્ત્વ આપે છે. તો જ્યારે ઉત્તરાયણમાં એક ભાઈચારાનો સંદેશ લઈને પૂરા લોકો સાથે ધાબા પર મળીને જ્યારે પતંગ ચગાવશે અને ઉજવણી કરશે, ત્યારે એની સાથે સાથે જે આપણા બાઇક પર જતા હોય, ટુ વ્હીલર પર જતા હોય ને રઘવાતા હોય છે, એમને કોઈ હાનિ પહોંચતી હોય દોરાના લીધે, એના માટે ખાસ પ્રોટેક્શન કીટનું વિતરણ આજે વલસાડમાં કરી રહ્યા છે. હું તમને એક નાનો દાખલો આપું કે મારા થોડા વર્ષો પહેલાં હું પોતે ટુ વ્હીલર પર જતો હતો ત્યારે મારું ગળું કપાઈ ગયું હતું અને એના લીધે મારો જીવ બચ્યો હતો. ત્યારથી મેં શીખ લીધી છે કે જ્યારે પણ આપણે બહાર જઈએ ત્યારે આપણે ગળામાં કંઈ વીંટાઈને જઈએ અને પ્રોટેક્શન કીટ આવા ટુ વ્હીલર પર લગાડીએ, એનાથી આપણા લોકોના જીવ પણ બચી શકે ને એની સાથે આપણા ઉત્તરાયણના દરમિયાન આ દોરાથી આપણા પશુ પક્ષીનો પણ નુકસાન થાય છે, એમને પણ હાનિ પહોંચે છે. એના માટે અમે જીવદયા જેટલી પણ એનજીઓ સાથે મળીને આપણા પશુ પક્ષીને પણ આવી કોઈ પણ હાનિ ના થાય ને હાનિ થાય તો તરત જ એમને માવજત મળી રહે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને પાછા અમે દરેક વલસાડવાસીઓને અને વલસાડ ડાંગ લોકસભાના લોકોને આપણો નવર આપણો ઉત્તરાયણનો તહેવાર હર્ષોલ્લાસ સાથે મનાવે એવી શુભકામનાઓ.
ઉત્તરાયણના આ મહાપર્વમાં એકતા અને ભાઈચારાનો આ ઉત્સવ છે. આ એકતાના ભાઈચારાનો ઉત્સવ આપણે સૌ રંગેચંગે ઉજવી શકીએ અને જે પતંગની દોરીઓ દ્વારા જે ટુ વ્હીલરવાળા બાઇક ચાલકોનો જે ગળાની અંદર એ દોરી ફસાય છે અને તેનાથી એમને હાનિ પહોંચે છે, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી વલસાડ દ્વારા અને આપણા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા સાંસદ શ્રી ધવલભાઈ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, મહામંત્રી શ્રી કમલેશભાઈ, અન્ય કાર્યકર્તાઓ દ્વારા આજે જે રાહદારીઓ છે, રાહદારીઓને સેફ્ટી ગાર્ડ આપીને પતંગના આ ઉત્સવ જે છે એને હર્ષ ઉલ્લાસ સાથે મનાવીએ છીએ. સાથે સાથે આ ઉત્સવ દરમિયાન પશુ પક્ષીઓને પણ જે નુકસાન થાય છે એના માટે જીવદયા પ્રેમીઓને પણ સંપર્ક કરીને એમને પણ પ્રોટેક્શન મળી રહે અને એવા કોઈ પશુ પક્ષી હોય કે જ્યારે એમને તાત્કાલિક ટ્રીટમેન્ટ આપવાની જરૂર હોય તે જાતની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. આમ આ ઉત્સવ ભાઈચારાનો ઉત્સવ છે અને આપણે આ ઉત્સવને રંગે ચંગે ઉજવીએ એવી જ સૌ વલસાડ જિલ્લાવાસીઓને અપીલ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.